હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મુરલીધર, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં છું. તો અત્યારે સવારના પોણા સાત જેવું વાગે છે અને સૂરજ દાદા આમ નીકળવું નીકળવું થઈ રહ્યા છે. તો હમણાં થોડોક સમયથી આ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળતો, તો માફ કરજો ફેમિલી. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે વાડીએ આવ્યા છીએ અત્યારે અને પાણી હાલે છે અને એક અગત્યની વાત પણ કરવાની છે, તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો તમને બતાવું છું, પાણી વારવાનું હાલે છે. આ આપણી મગફળી છે, તમે જોઈ શકો છો. હવે તો આમ ઝાકર પણ દેખાતી હશે તમને. હવે શિયાળાનો ભાગ બેસવા માંડ્યો છે અને માંડવી બસ છેલ્લું પાણી લે છે. અને હમણાં તો બે ત્રણ દિવસથી વરસાદ સારો વરસે છે, પણ અમારે અહીંયા નથી. તો મિત્રો કોમેન્ટમાં જણાવજો તમારે વરસાદ છે કે નથી. અમારે તો અહીંયા નથી, તો થોડોક મોકલાવજો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે અગત્યની વાત કરવાની છે, આપણે યુટ્યુબ ફેમિલીની વાત કરવાની છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો મોટર ચાલુ કરી દીધી છે અને હવે આપણે જાય અહીં જ્યાં પાણી આવે ત્યાં. તો તમે આ જોઈ શકો છો, આ આ છે ઈરના ફૂદા પકડવાનું. આનાથી પચાસ ટકા ફાયદો થાય મિત્રો. જો એક આ બાજુ એરિયું તમને ઝૂમ કરીને બતાવું, એક આ બાજુ એરિયું આપણે, એક પેલી બાજુ છે. તો આ પચીસ પચીસ ફૂટને ગાળે તમે રાખી દો ને આને, એટલે પચાસ ટકા ઈરમાં ફાયદો થાય. એટલે આ છે ને ફૂદા પકડવાનું છે. આપણે જે જે ઈરનો ફૂદો આવે ને એ ઈંડા મૂકે ને એટલે એમાંથી ઈર ઉત્પન્ન થાય. તો આ છે ને હું બે વર્ષથી બાંધું છું. ટૂંકમાં આપણે લાકડી લઈ અને એને લાકડી ખોડી દેવાની પછી એમાં બાંધી દેવાનું. તો આમાં પચાસ ટકા જેવો ઈરનો પણ ફાયદો થાય છે. અને આવી કંઈક મગફળી છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હજી તમને આગળ પણ બતાવીશ આપણી મોટર કેટલું પાણી કાઢે છે, કેટલું નથી કાઢતું. અને વિડીયો મને જેમ બને એમ વધુમાં વધુ શેર કરજો. અને આપણે જો આ જુવાર ઊભી છે, આ બાજુ જુવાર વાવેલી છે માલ માટે. અને આવી માંડવી છે આપણી. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. કેવો ફાલ છે એ પણ આપણે ઉપાડીને બતાવશું. તો ચાલો મિત્રો તમને બતાવું માંડવીમાં ફાલ કેવો છે. એક ઝાડું આપણે ઉપાડી.
કંઈ નથી આમાં તો મિત્રો, આવા તો મહેનત તૂટશે. હું ખેડૂતના તો હાલત ખરાબ છે. આમાં છે દસ પંદર ડેડવા છે. જે આડી પાયડ થઈ ગઈ ને તમે જોઈ શકો છો, આ પાયડ થઈ ગઈ ને એટલે માંડવીમાં છે ને ફાલ ન થાય. જો તમે જોઈ શકો છો, લગભગ મારા અંદાજ પ્રમાણે દસ પંદર વીસ ડેડવા જેવું થાય, વીસક ડેડવા જેવું. એટલે હવે તો થોડુંક નબળું તો રહેશે, હવે હિયારું પિત્તમાં લડવાનું થશે. જે આડી પાયડ થઈ ગઈ ને તમે આ જોઈ શકો છો, આ પાયડ થઈ જાય ને એટલે માંડવીમાં ફાલ ન થાય. આ જેવું તમે હુયો ઘણો છે હજી, પણ હવે આ આનો ટાઈમ પૂરો થઈ ગયો. વીસ નંબર માંડવી છે. હવે પાણી થોડુંક વધારે લાગી ગયું છે. વરસાદ પહેલાં કાચી માંડવી હતી ને ત્યારે બહુ વરસો, એટલે અવાર બહુ જમાવટ નહીં લઈએ, ખાલી ભૂકો થાય માલને ચારવાનો. આપણું ત્યાં હવે હિયારું પિત્તમાંથી કરવાનું છે. અને તમારે કેવી માંડવી છે એ કોમેન્ટમાં જણાવજો. આવી કંઈક માંડવી છે, દસ પંદર ડેડવા છે. આમાં નહીં તો હવે હિયારું પિત્તમાં દેશે, બીજું હું ખેડૂતને જગતના તાતને તો ખોટ ખમવાની જ હોય. તો વિડીયામાં કન્ટિન્યુ બની રહેજો. જે આપણે પાણી હાલે છે, મોટર કેવું પાણી કાઢે છે એ પણ બતાવશું, અને એક વાત કરવાની છે ફેમિલીની એ પણ કરશું. અને તમે જોઈ શકો છો આપણે જો આ આમનામ છે માંડવી, લગભગ આશરે દસ બાર વીઘાની માંડવી છે. પણ ફાલ તો જો તમે જોઈ શકો છો, આવા પંદરક ડેડવા જેવું છે, પંદર વીસ ડેડવા જેવું. અવાર ગધડીનું ચોમાસું પિત્તમાં તો નબળું રહેશે, પણ હિયારું પિત્તમાં લડી લેશું. હાલો ને. તો ચાલો મિત્રો, તમને એક અહીંયા સુરજ દાદા ઉગે છે એટલે એક મને યાદ આવે છે સોનબાઈ માતાજીનું ગીત, તો બે કડી તમને સંભળાવી દઉં. હે દાદો હુરજ રે એ ઉગે ને સોનબાઈ સાંભળે, હે દાદો સૂરજ રે એ ઉગે ને સોનબાઈ સાંભળે, એ આ જાડવા એ ઝંખે રે ઝરમર મેવલા, એ આ જાડવા એ ઝંખે રે ઝરમર મેવલા, પણ મારી સોનલ જો એ વરસી જાય મુસળધાર, એ સોનલ અમને હાંભળે, દાદો સૂરજ રે એ ઉગે ને સોનબાઈ સાંભળે.
અરે પણ મિત્રો ખેડૂતને તો ભૂંડા હાલ છે ને, હાવ જોઈ લ્યો લ્યો અહીંયા હજી ચાલુ કરીને પહોંચ્યો તો લાઇટ વહી ગયો. કરવું હું, લાઇટ આવી ગઈ ને મોટરે નથી ઉપડી, તો ધરમનો ધક્કો એ છે. તમે જોઈ શકો છો આ બાજુ વરલો દેખાય છે, બહુ પલ્યા જવું પડશે. તો ખેડૂતની આવી કંઈક હાલત છે મિત્રો. લાઇટ હજી અહીંયા પોગી ચાલુ કરીને તો વહી જાય, વળી અહીંથી અડધો કિલોમીટર વળી ચાલુ કરવા જવી પડે, વળી પાછા અહીંયા આવી તો વળી ઝાટકો મારે તો વળી પાછી, એટલે લાઇટ પણ થોડોક ધાંધિયા કરે છે. તમારે પણ કેવી લાઇટ ધાંધિયા કરે છે કોમેન્ટમાં જણાવજો. તો જો હવે આપણે ધરમનો ધક્કો ખાધો છે, અહીંયા આવ્યા, અહીં પહોંચ્યા, હજી જ્યાં લાઈનને મોઢે પહોંચ્યા હતા તો ત્યાં લાઇટ વહી ગઈ. વળી પાછા હાલી ત્યાં અડધો કિલોમીટર જ્યાં હું પાછા જ્યાં ચાલુ કરીને આવશું તો પાછી વહી જાય, તો પાછા વળી જશું. એટલે ખેડૂતને તો આમ નમ. અને તમે આગળ જોયું જ છે કે ખેડૂતને શું વાહે વધે છે. એ લગભગ દસક પંદરક ડેડવા હતા, એટલે આમાં લગભગ ભૂકા સિવાય કંઈ વાહે વધીએ નહીં. હાયલા રાખે જિંદગી છે. અને સુરજ દાદા પણ હમણાં ઉગી ગયા છે, તમે દર્શન કરી લો સુરજ દાદાના. તો હાલો આપણે હવે અહીંથી અડધો કિલોમીટર ગો થવું પડશે. જો આ તમને ઝૂમ કરીને બતાવું, અહીંયા છે તો આપણે આ વડલા પાસે જવાનું છે. આ અડધો કિલોમીટરનો પલો છે. વળી કંઈક કાં ડયો ભરી ગયો છે, કાં એક છેડો ભરી ગયો છે, કંઈક પ્રોબ્લેમ થયો છે. તો હાલો ધર્મનો ધક્કો ખાઈ આવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, જે આપણે એક વાત કરવાની છે તો બાકી છે. તો ચાલો હવે એક ધક્કો ધર્મનો ખાઈ આવી. તો મિત્રો આપણે આવી ગયા અહીં ધર્મનો ધક્કો ખાઈને અહીંયા. તો અહીંયા તો કંઈ ફોલ્ટ નથી દેખાતો, ટાટરમાં તો રેડી છે, તમે જોઈ શકો છો. પણ હવે આપણે સામે આ ડીપીમાં કંઈ પ્રોબ્લેમ થયો હોય તો ચાલો અહીંયા જઈને જોઈ. લગભગ અહીંયા ક્યાંક છેડો ભરી ગયો છે, કાં ડયો ભરી ગયો છે. જોઈ શકો છો તમે આપણી વાવ. તો ચાલો હવે અહીંયા ચેક કરી, અહીંયા શું પ્રોબ્લેમ થયો છે. તો મિત્રો મોટર આપણે ચાલુ થઈ ગઈ છે, એક ડયો ભરી ગયો તો લ્યો ફરી વહી ગઈ લાઇટ. આ લાઇટે કવરાવ્યો મિત્રો. તમારે એ પણ કેવું ધાંધિયા કરે છે લાઇટ જે કહેજો, કોમેન્ટમાં જણાવજો. વળી પાછી વહી ગઈ. સારું, આ તો હજી વાગ્યો નથી ને વહી ગઈ એટલે વાંધો નથી, નકર વળી પાછો ધક્કો થાત. તો તમે જોઈ શકો છો, આ તમને બતાવું હમણાં પાછલા કેમેરા. જો આ પતકોરું આપણે વાવ્યું છે અહીંયા ગારના ઢેબા ઉપર, બહુ થયા નથી અવાર, નકર તો પતકોરા બહુ થાય. તો તમને પતકોરાનું શાક ભાવે છે તો કોમેન્ટમાં કહેજો.
અને હાલો આપણે હવે લાઇટની વાટ જોવાની છે, પાછી આવી તો ગઈ છે. લ્યો બોલો મિત્રો, હવે આમાં ખેડૂતને જાવું તો જાવું ક્યાં? હવે છેલ્લે છેલ્લે આ મગફળીમાં તો આઠ દસ ડેડવા જ થયા છે, પણ હવે આમાં ભૂકોય હવે નહીં રહેવા દે, માલનુંય નહીં થવા દે. જોઈ લ્યો, છેલ્લે છેલ્લે ઈરે એટેક ચાલુ કરી દીધો. લ્યો લાસ લશ્કરી ઈરનું શું કરવું? તો હવે આમાં ખેડૂતને જાવું તો જાવું ક્યાં? ખરેખર ખેડૂતની વ્યથા તો ખેડૂત જાણે. જગતના તાતને વાહે કંઈ વધતું નથી. ચાલીસ રૂપિયા મજૂરી એક દિવસની પડે છે, એ તો ખેડૂતને જ ખબર પડે, બીજા કોઈને ખબર ના પડે. તો મિત્રો હવે આપણે મગફળીમાં તો હવે આડી પાડ થઈ ગઈ છે ને બહુ ફાલમાન જોઈએ એવું નથી, વરસાદ વેરહા રાખ્યો એટલે. અને ભૂકોય માલનો થોડોક થાય હતો, એ હવે આ લશ્કરી રે એટેક ચાલુ કરી દીધો. ખરેખર ખેડૂતની હાલત બહુ ખરાબ છે. તો તમારે પણ કેવો ઈરનો એટેક છે જરીક જણાવજો કોમેન્ટમાં. અમારે તો અહીંયા માંડવીમાં તો બહુ એવું બધું છે નહીં, આડી પાડ થઈ ગઈ છે ને આઠ આઠ દસ દસ ડેડવા છે, આગળ તમને બતાવ્યું છે. અને હવે રહી રહીને છેલ્લે છેલ્લે આજ સુધીને આવીને રહી રહીને લશ્કરી ચાલુ થઈ ગઈ. બોલો હવે આ પાંદડાય ખાઈ જાય, વાહે ડાઠા વધીએ, ખાલી ભૂકાના દાંડલા વધીએ, આવું છે બધું. તો હજી આપણે એક વાત કરવાની તો મિત્રો બાકી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને આગળ આપણી ચેનલને વધારેમાં વધારે શેર કરજો. તો બની રહેજો વિડીયોમાં. તો મિત્રો મોટર પાણી તો નામી કાઢે છે, પણ લાઇટ ગતની આવક જાવક કર્યા રાખે. તો તમને બતાવું હમણાં, વિડીયોમાં બની રહેજો. પાછલા કેમેરાથી તમને બતાવું. જો આવું પાણી કાઢે, પાણી તો ફૂલ કાઢે છે, પણ લાઇટ ઝાટકા માર્યા રાખે છે. બાકી હરખી રીતના રીએ ને તો ભૂખરું બોલાવી દઈએ. જોઈ લ્યો પાણી કાઢે, આ સાડા છની મોટર છે, આવું કંઈક પાણી કાઢે છે અને આવો કંઈક વ્યૂ છે. મસ્ત મજાનું વાતાવરણ છે, સરસ મજાનું વ્યૂ છે. સૂરજ દાદા ઘણા બધા ઊંચા ચડી ગયા છે. હાલો તો મિત્રો શિરામણ આવી ગયું છે, કટક બટક કરી લઈ. તો ચાલો તમારે પણ સિરાવવું હોય તો જો આવું હોય અમારે ખેડૂતને તો. આ ડબરીમાં થોડુંક શાક આવ્યું છે, રોટલી આવી છે, ઘીગર આવ્યું છે, છાશ આવી છે તાજી. તો ચાલો હવે કટક બટક કરી લઈએ આપણે. હાલો મિત્રો, તો આપણે એક અગત્યની વાત કરવાની એ હતી કે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે તમારા બધાના સાથ અને સહકારથી, તમારા બધાના સપોર્ટથી. તો મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને બે ચાર મિત્રો મારી ચેનલને ગુજરાતમાં નહીં પણ વિદેશમાં શેર કરે છે, તો ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. આ રીતના તમે શેર કરતા રહેજો. તો આજનો વિડીયોને આપણે વિરામ આપીએ અને નેક્સ્ટ વિડીયોમાં મળશું. બધાય મિત્રોને જય મુરલીધર, જય માતાજી.